નમસ્કાર. અમરેલી જિલ્લાના રાજુલા માર્કેટિંગ યાર્ડમાં નવી વરણીને લઈને મહત્વપૂર્ણ અપડેટ સામે આવી. રાજુલા માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરીકે રાજુ પરસાણાની વરણી કરવામાં આવી, જ્યારે ઉપરમુખ પદે પીઠા નકુમની નિમણૂક કરવામાં આવી. થોડા સમય પહેલા યાર્ડના તમામ ડાયરેક્ટરોની બિનહરીફ વરણી થયા બાદ હવે હોદ્દેદારોની જાહેરાત થતાં રાજુલા માર્કેટિંગ યાર્ડમાં ભાજપનો ભગવો લહેરાયો. લાંબા સમયથી ચેરમેન રહેલા જિગ્નેશ પટેલ બાદ નવા નેતૃત્વની વરણીથી ભાજપના કાર્યકરોમાં ખુશીનો માહોલ. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
આજે માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી. મને પણ છેલ્લા પંદર વર્ષ પ્રતિનિધિત્વ કરવાનો, સેવા કરવાનો મોકો મળ્યો હતો. એ બદલ પ્રથમ તો હું પહેલાં અમારું બોર્ડ, કિસાન સંઘ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા ખેડૂત આગેવાનોનો હું પહેલાં તો ફૂલ દિલથી આભાર માનું છું કે પંદર વર્ષ જ્યારે મેં પ્રતિનિધિત્વ કર્યું ત્યારે મારી હારે સાથ સહકાર અને સહવિનય સાથે મારું બોર્ડ ચાલ્યું, એ બદલ મારા બોર્ડનો પણ પ્રથમ તો હું આભાર માનું છું. બીજું, આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રમુખ તરીકે રાજુભાઈની વરણી થઈ છે અને ઉપપ્રમુખ તરીકે પીઠાભાઈ નકુમની વરણી છે. એને હું દિલથી આવકારું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું અને આવતા દિવસોમાં ખેડૂતના હિતમાં કામગીરી કરતા રહે એવી શુભેચ્છા આપું છું. આભાર.
આજરોજ માર્કેટિંગ યાર્ડ રાજુલા ખાતે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. તેમાં પ્રમુખ તરીકે મારી અને ઉપપ્રમુખ તરીકે પીઠાભાઈ નકુમની પસંદગી કરવામાં આવી હતી. આ તકે હું પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સહકાર મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, સહકાર શિરોમણી શ્રી દિલીપભાઈ સંઘાણી, ઉર્જા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા, આપણા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા, અમારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, મારા કાકા અને સાવરકુંડલાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી અને ગુજરાત નિયંત્રિત બજાર સંઘ અમદાવાદના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ તેમજ માર્કેટિંગ યાર્ડના તમામ ડિરેક્ટરશ્રીઓનો દિલથી આભાર માનું છું. માર્કેટિંગ યાર્ડ રાજુલા દ્વારા ખેડૂતલક્ષી કામગીરી કરવામાં આવે છે અને આવતા દિવસોમાં પણ ખેડૂતોના હિતમાં અમો ટીમ સાથે કામગીરી કરતા રહીશું, જેની ખાતરી આપું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.